ભુજના રસ્તાઓ પર બેફામ દોડતા ભારદારી વાહનો, જેને લઈને લોકોએ વિરોધ નોંધાવ્યો છે, કારણ કે આ ભારદારી બેફામ રીતે દોડતા વાહનોને કારણે અનેક નિર્દોષ લોકો જીવ ગુમાવે છે, અનેક અકસ્માતો સર્જાય છે. આ ભારદારી વાહનો માટે એક ચોક્કસ સમય નિર્ધારિત કરવામાં આવે તેવી લોકોની માંગ છે. ભુજના લોકો કે જે એકતા ચોકડી ખાતે એકત્રિત થયા હતા અને ભારદારી વાહનો જે બેફામ રીતે રસ્તા પર દોડે છે અને અકસ્માત જેના કારણે સર્જાય છે તેને લઈને ચક્કાજામ કરી અને વિરોધ નોંધાવવામાં આવ્યો. જો કે એ ડિવિઝન પોલીસની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી હતી અને મામલો ઠાળે પાડવામાં આવ્યો.
મારું નામ અંજલિ છે. અ, હું અહીંયા હિલવ્યુ રિસોર્ટની પાછળની સાઈડ રહું છું અને આ એકતા ચાર ચાર રસ્તાવાળી સોસાયટી છે. અને અમારી અમે બધા અહીંયા એટલા માટે ભેગા થયા છીએ કારણ કે ટ્રક વાળાનો એટલો બધો ત્રાસ વધી ગયો છે. સવારે સ્કૂલથી લઈ અને રાતના ઓફિસ જવા સુધી બધા લોકોને એટલી તકલીફ થાય છે. અને કાલની તારીખમાં એક અ, જુવાન છોકરો સત્યાવીસ વર્ષનો દિવ્ય જ્યોત કરીને છે, જે આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. એની હાલત બહુ સિરિયસ છે. અને આજની તારીખમાં એક સવારે એક છોકરો ઓન the spot death થઈ ગયો છે. એટલે કેટલા દિવસ અમારે વાટ જોવાની છે આવી રીતે ડેથની? અમે આજે એટલા માટે ભેગા થયા છીએ કે ટ્રક ભલે નીકળે અહીંયાથી, પણ ટ્રકનો એક ટાઈમ લિમિટ હોવો જોઈએ કે રાતના અગિયારથી સવારના પાંચ સુધી ટ્રકને અલાઉ કરો. પાંચ વાગ્યા પછી અમને સ્થાનિક લોકોને ટ્રકની અવર જવર આ એરિયામાં નથી જોતી. અમે અમે- અમારી પાસે એટલી જ માંગણી છે કે અમે સ્થાનિક લોકોને આ નથી જોતું. સવારના છ વાગ્યા પછી ભલે ટ્રક ટ્રક બધી બંધ રહે ને અમે લોકોને મુશ્કેલી ના પડે ટ્રકની, એટલી જ માંગણી છે બસ.